મંદિરે, શીતળામાએ, શંકર બાપાએ, ખોડિયારમાંના મંદિરે, બધાય મંદિરે આપણે તોરણ બાંધવાના છે. તો હવે તોરણ બંધા બાંધ આપણે તોરણ બનાવવાનું કામકાજ ચાલુ કરી દે. છોકરા તો તોડીએ આસોપાલવ, બરોબર? તો મારો વિડીયો પૂરેપૂરો જોઈજો અને મારી યુટ્યુબ ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ. તો જો મિત્ર, આપણે રામાપીરના મંદિરેથી શરૂઆત કરી છે આસોપાલવના તોરણ બાંધવાનું. તો સના ભગત પણ અહીંયા મંદિરે ઉતારતા, એ શક્તિમાના ભગત છે, કાયમ દીવાધૂપ કરે છે. તો આપણે જો રામાપીરના મંદિરેથી શરૂઆત કરી છે. આપણે ગામમાં દેવસ્થાન છે, અહીંયા બધી તોરણ બાંધવાના. આસોપાલવના બીજ છે રામાપીરના, એટલે તો આપણે શરૂઆત કરી બાર બીજના ધણી રામાપીરના મંદિરે. તો જો આવી રીતના બાંધી દે. જો જો તોરણ બંધાઈ ગયું રામાપીરના મંદિરે. જો રેડી? તો જય રામાપીર. હલો, તો જો મિત્રો, આપણે બીજું તોરણ અહીંયા દશામાનું મંદિર પડખે છે રામાપીરના મંદિરે, તો આપણે અહીંયા તોરણ બાંધશું. જો આપણે દશામાના મંદિર પડખે છે, તો આપણે દશામાના મંદિરે તોરણ બાંધી દઈએ. જો બાંધી દીધું. હવે આપણે શ્રાવણ મહિનો આવે અમાસ, એટલે દશામાના વ્રત પણ ચાલુ થાય, ત્યારે પણ આપણે તોરણ બાંધી. પણ આ તો આપણે અષાઢી બીજ છે એટલે તોરણ બાંધી. તો હાલો, હવે જે આપણે ગામમાં ઘણા દેવસ્થાન બાકી છે, જાલીમાં બાકી છે, જાલીમાના મંદિરે જવાનું, ખોડિયારમાંના મંદિરે જવાનું છે, મસોમાના મંદિરે, હનુમાન બાપાના મંદિરે, શંકર બાપાના મંદિરે, બધે જવાનું છે. તો આપણે આગળ આગળ વિડીયો જોતા રહેજો અને મારી ચેનલમાં યુટ્યુબમાં તમે પહેલી વાર આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય રામાપીરને જય દેશી. ફરી જામ. જો મિત્રો, ઉતારી આપણે આ આસોપાલવના તોરણ બનાવી અને બાંધવાના. જો આ પાંદડા ડાળખી કાપે, જો જો આવી રીતના છોકરા પણ જો મદદમાં આવ્યા છે. ઉપર ચડી જા મંદિર ઉપર દર્શન કરવા. અને રામાપીરના મંદિરેથી આપણે બધે બાંધવાના છે. બસ બસ, આને ચાલુ કર્યું.
આપણે જો મસોમાએ આયા છે એટલે તોરણ બાંધવાનું છે અષાઢી બીજનું, તો આ તોરણ બાંધી દે. સબસ્ક્રાઇબ કરજો.
આ બધા છોકરા આપણે આસોપાલવના તોરણ પણ બનાવે છે અને અહીંયા બની ગયા છે, આપણે બાંધવા જવાનું છે. પણ જો વરસાદ પણ ચાલુ થઈ ગયો થોડો થોડો, જો પવન ને જો નતો આવે એવો વરસાદ પણ તોય હૈદ આવી ગયો. જો પવન ને બધું જો જો અહીંયા વરસાદ દશામાના મંદિરે ને બધે આવી ગયો. જો પાછું આવ્યો. અષાઢી બીજના દિવસે આપણે વરસાદ જોતો તો ને આવી ગયો. અહીંયા રાખ લબડ. જો આ છોકરા પણ પલળી ગયા, તોરણ બાંધવા ગયા હતા પલળી ગયા ને એમને. હજી તો આપણે જાલીમાં જવાનું છે, શક્તિમાં જવાનું છે, ગોરા મામાએ જવાનું છે. જો સોહેલ પણ આવ્યો મદદમાં તોરણ બાંધવા માટે, કેમ કે તોરણ બનાવવાનું જો કામકાજ છે રામાપીરના મંદિરે જ આપણે બનાવીએ છીએ વર્ષો વર્ષ. જો સોહેલ લાગે ને એક મોટું બનાવવાનું હો. હવે વરસાદ પણ થોડો થોડો ચાલુ થઈ ગયો છે, તો આપણે થોડોક વરસાદ રહે એટલે તોરણ બનાવવા જવાનું છે. જો જો આવી રીતના વરસાદ ચાલુ થઈ ગયો, કેમ કે ગરમી બહુ હતી એટલે વરસાદ પણ ચાલુ થઈ ગયો. જો તો મિત્રો આપણે જાલીમાના મંદિરે તોરણ બાંધી દીધું આ આસોપાલવનું, કેમ કે આ ગામના દેવ છે જાલીમાં અમારા. બરોબર. વરસાદ પણ જો આવી ગયો આજે. જો આસોપાલવનું તોરણ બાંધી દીધું. હવે આપણે જવાનું છે શક્તિમાં. તો ગામના દેવ આપણે તોરણ બાંધી દીધું આસોપાલવનું. જો આ જાલીમાં અમારા જાલી ગામના માતાજી. તો જો મિત્રો આપણે શક્તિમાના મંદિરે પણ પહોંચી ગયા છે. ઓલા ભાઈબંધ તોરણ બાંધે જો આસોપાલવ. આ અમારા ગામના દેવ શક્તિમાં છે, ગામ સમસ્તક છે. જો આવી રીતના મંદિર. તો આપણે અહીંયા પણ તોરણ બાંધી દઈ. જો અંદર આવતા ભાઈ, જો આવી રીતના મંદિર છે. જો આ શક્તિમાં છે. જો આ શક્તિમાં અમારા ગામના દેવ છે મા શક્તિમાં. એટલે સવારે આપણે બીજ છે એટલે સિંદૂર લગાડશે અને આસોપાલવના તોરણ પણ બાંધી દીધા. જો અને અહીંયા આપણે નવરાત્રિ હોય ત્યારે પણ દીવા ધૂપ ચાલુ કરી છે. જો તો જય વાસુંગી દાદા અને વાસુંગી દાદા. હાલો હવે આપણે શક્તિમાં તોરણ બાંધી દીધું, તો હવે જાય આપણે. તો જો મિત્રો આપણે શક્તિમાં તોરણ બાંધી દીધું છે. હવે આપણે મંદિરે તોરણ બાંધવાનું છે, તો વિડીયો આગળ આગળ જોતા રહીએ.
હે, પણ લાગતી પણ પણ ઓછા લાગતી.
બે ત્રણ દંતર કાઢી નાખવા.
પણ ત્યાં લીધેલા હતા તો આટલા તૈયાર કરે.
હા બાંધી દે. હાલો જો
અહીંયા બાર બાર બાંધવાનું.
હા હા હાથ છોડી નાખ.
ભલે રહ્યું. હા, એ ભલે. આ જુનવાડી છે, આપણે એ કાઢી નાખીએ.
એટલે તોરણ બોરણ બદલાવો, વરસાદ થયો.
જો વરસાદ પણ થઈ ગયો આજ.
તોરણ બદલાવો, વરસાદ થઈ ગયો.
એટલે ઈ મેં હેઠે મેક દે ને
જઈનું.
અહીં
ચાલુ કરી દીધો હો કેરવું.
આ લાગી તો એક બે જા.
આવી રીતના તોરણ બંધાઈ ગયું.
શ્રીખંડ, એલા શ્રીખંડ.
જો હવે બાંધી દીધું આપણે ઠાકર બાપાએ. હવે આપણે જઈશું મામાદેવે, બરોબર? તો વિડીયો આગળ આગળ જોતા રહ્યો. જય ઠાકર બાપા. તો જો મિત્ર, આપણે ગોરા મામાએ પણ તોરણ બાંધી દીધું છે અને પાણી ભરાઈ ગયું છે. જો કેમ કે આપણે જ્યારે તોરણ બાંધતા હતા ત્યારે વરસાદ આવી ગયો છે. જો પાણી પણ ભરાઈ ગયું છે. તો વિડીયો આગળ આગળ જોતા રહ્યો. હવે આપણે ગોરા મામાએ તોરણ બાંધી દીધું, તો હવે આપણે જવાનું છે ખોડિયારમાંના મંદિરે. તો હાલો વિડીયો આગળ આગળ જોતા રહ્યો. તોરણ બાંધી દઈએ આસો પાલવનું. હાલો જો આ અમારા ગામ સમસ્તક મા ખોડલમાનું મંદિર બનાવ્યું છે. નકર તો મંદિર અહીંયા નહોતું આવું, પણ પેલા અમે ખોડિયાર મંદિર બનાવ્યું, પછી ખોડિયારમાંનું મંદિર બનાવ્યું. અધર બાંધી અંદરથી આગળ તો અંદરનો સીન પણ બતાવું તમને. તો જો જય ખોડલમાં. અને આ ખોડિયારમાંનું મંદિર મેં ગામ સમસ્તક બનાવ્યું છે. ખોડિયાર મંડળ પણ અમે રમી છીએ. જો આવી રીતના ગામ સમસ્તકે ગામ સમસ્તક બનાવ્યું મંદિર અને આ માતાજીનું જડીઓ ઓઢાડ્યો તો આપણે ખોડિયારમાંનું પીરું કર્યું ને ત્યારે. તો હાલો હવે આપણે જવાનું છે હનુમાન બાપાના મંદિરે. ત્યાંથી જવાનું છે આપણે પાથરદેવ છે માતાજી, અહીંયા પણ તોરણ બાંધવું પડે, કેમ કે અષાઢી બીજ છે એટલે આપણે બધા તોરણ બાંધવાના જ છે. તો હાલો વિડીયો આગળ આગળ જોતા. હનુમાન બાપાના મંદિરે આવી ગયા છે. રાહુલભાઈનું ઘર અહીંયા હનુમાન બાપાના મંદિર પડખે જ છે. તો જો દીવા ધૂપ કરે આપણે ડેલી આવી છે, આવી છે ને રાહુલભાઈ આપણે? તો આપણે આ બીજ છે તો તોરણ પણ બાંધી વાર્યું હનુમાન બાપાના મંદિરે. હવે આપણે પાથર દેવે જવાનું છે બાંધવા તોરણ. તો વિડીયો આગળ આગળ જોતા રહ્યો અને જય બજરંગબલી પણ કોમેન્ટમાં લખજો.
અશ્વિન અશ્વિનભાઈ અહીંયા તોરણ ચડાવવા આવ્યા છે.
હા, અષાઢી બીજ છે એટલે
અષાઢી બીજ છે એટલે આજે અહીંયા તોરણ ચડાવવા આવ્યા છે.
તો તો જો અમારા ગામના પાધરદેવ એટલે પાધર માતાજી છે અને ગામના ઘણા જુવાની અમારા જેટલી ઉંમર છે એને જોયા નહીં હોય તો એમને પણ વિડીયોમાં જોવાનું કહેવામાં મારે તરફથી આવે છે. તો આપણે પાદરમાં હાલો પાદર માતાજી આપણે દેવ છે એને પણ તોરણ બાંધી દઈએ. તો હવે આપણે જવાનું છે આપણે સુરાપુરા દાદાએ, પછી ત્યાંથી જવાનું છે પાનબાઈ અને પછી જવાનું છે માલીમાં. એ પાદર દેવ માતાએ આપણે તોરણ બાંધી લીધું. હવે આપણે આવ્યા છે સમાધિવાળા અમારા ગોરિયા પરિવારના સુરાપુરા દાદાએ તળાવની પાયરે બેઠા છે. તો આ દાદા તો આપણે એટલું કામ કરે કે તમને વીસી કર્યો હોય ને અને દીવા માનો ને તો આ બાપા પણ વીસી પણ ઉતારી નાખે છે. અને હાલો હવે આપણે ઉપર આપણે કૈણા બાપા ને હળદા બાપા છે, સુરવીર બાપા, એમના આપણે તોરણ પણ બાંધવાનું છે. અહીંયા બાંધી લે પછી અહીંયા બાંધવાનું. હાલો તો અહીંયા બાંધ.
હાલ કીધું.
હા
એટલે આને કાકા કેનનું ચાલુ કરી દીધું.
ભલા કરી નાખ્યું, વાંધો થઈ ગયો. હા રેડ. હાલો રેડ.
કાકા કારું કારું આવે.
જો મિત્રો આપણે હળદા બાપા ને કૈણા બાપા આપણે આવી ગયા છે તોરણ બાંધવા. આ સુરવીર બાપા છે બરોબર. તો અહીંયા પણ આપણે ગોરિયા પરિવારના અમારા સુરાપુરા દાદા છે, અહીંયા તોરણ બાંધી લઈ. જો આવી રીતના તોરણ બાંધી અંબાઈ જાય ને ભાઈ બાંધી લાઈ બાંધી. જો મિત્રો આપણે જવાનું છે હવે માલીમાં તોરણ બાંધવા. તો વિડીયો આગળ આગળ જોતા રહ્યો. રોડેથી જો ભાઈબંધ દોસ્તાર નનકા નનકા છોકરાને પણ મોજ આવી જાય. તો આપણે તોરણ બાંધવા જઈએ. તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો.